હેલો, નમસ્કાર, તમારું સ્વાગત છે ચેનલમાં. હમણાં ચાલી રહી છે ગુજરાત ટુરિઝમ સિરીઝ અને હું લઈને આવ્યો છું નવસારીમાં જોવાલાયક પ્રવાસના સ્થળો. નંબર એક પર છે દાંડી બીચ. સુરતના ડુમાસ બીચની સરખામણીમાં દાંડી એક સારું બીચ છે, જો કે દક્ષિણ ભારતના દરિયા કિનારા પર પાણી ચોખ્ખું નથી. જો કે વીકેન્ડ વિતાવવા અથવા પરિવાર સાથે એક દિવસ વિતાવવા માટે પૂર યોગ્ય જગ્યા છે. તે navsari શહેરની નજીક છે. મુલાકાત લેવા માટે સંપૂર્ણપણે સલામત. ચોક્કસપણે એક મહાન દિવસ માટે તેની ભલામણ કરું છું અને અદ્ભુત સ્વચ્છ કુટુંબ મૈત્રીપૂર્ણ બીચને ભૂલશો નહીં. નંબર બે, બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર, navsari. navsari શહેર નજીક હાઈવે પર આવેલું આ ખૂબ જ સુંદર મંદિર છે. સુંદર લેન્ડસ્કેપ, પથ્થરો પર કોતરણી આંખ આકર્ષક છે. અમે શાંતિપૂર્ણ વાતાવરણ અને સકારાત્મક વાઇબ્સ અનુભવી શકીએ છીએ. પ્રેમાવતી મંદિરના કેમ્પસમાં સારી ગુણવત્તાનો નાસ્તો, ચા, કોફી અને ઠંડા પાણી ઉપલબ્ધ છે. નંબર ત્રણ પર છે ઉનઈ માતા મંદિર. ઉનઈ માતા મંદિર ખરેખર એક આકર્ષક મંદિર છે. જટિલ કોતરણી અને સુંદર શિલ્પો સાથેનું સ્થાપત્ય અદ્ભુત છે. શાંતિપૂર્ણ વાતાવરણ અને શાંત વાતાવરણ તેને આધ્યાત્મિક પ્રતિબિંબ અને જોડાણ માટે યોગ્ય સ્થળ બનાવે છે. મંદિરનો ઇતિહાસ અને મહત્વ તેના આકર્ષણમાં વધારો કરે છે, જેનાથી તે મુલાકાત લેવા જોઈએ. ભારતીય સંસ્કૃતિ અને અડતાલીસ વારસાની ઊંડી સમજ મેળવવા માંગતા કોઈપણ માટે ગંતવ્ય. સ્વચ્છ અને સુવ્યવસ્થિત સુવિધાઓ સાથે મંદિરની જાળવણી અને જાળવણી પ્રભાવશાળી છે. પાદરીઓ અને સ્ટાફ મૈત્રીપૂર્ણ છે અને આવકારદાયક છે, જે મુલાકાતીઓને ઘરની અનુભૂતિ કરાવે છે. એકંદરે ઉનાઈ માતા મંદિર એ એક અદ્ભુત સ્થળ છે જે સુંદરતા, ઇતિહાસ અને આધ્યાત્મિકતાનો અનન્ય અને અવિસ્મરણીય રીતે જોડે છે. નંબર ચાર, વાંસદા નેશનલ પાર્ક. અદ્ભુત રાષ્ટ્રીય ઉદ્યાન, ગાઢ જંગલની અંદર ઊંડે સુધી સેલ્ફ ડ્રાઈવ સાથેના સાહસની ભરપૂર. સવારે અથવા બપોરે ત્રણ વાગ્યાની આસપાસ જવું શ્રેષ્ઠ. તમારી મુલાકાતને યોગ્ય ઠેરવવા માટે તમારે સવારે ઓછામાં ઓછા ત્રણ કલાક અને સાંજે ત્રણ કલાકની જરૂર છે. તમે પક્ષીઓ અને પ્રાણીઓની વિવિધતા જોઈ શકો છો. અંદર ઘણી જગ્યાએ કુદરતી અને માનવ નિર્મિત જળાશયો છે. એરિક વોટર પર આવ્યા ત્યારથી પક્ષીઓએ પકડવા માટે શાંતિથી બેસવા માટે તે શ્રેષ્ઠ સ્થળ છે. તમારે તમારી કાર અંદર લઈ જવી પડશે અને સ્થાનિક માર્ગદર્શિકા એટલે કે ગાઈડને લઈ જવું હંમેશા વધુ સારું રહે. તેઓ કાર દીઠ ચારસો રૂપિયા અને કેમેરા માટે બસો રૂપિયા ચાર્જ કરે છે. ખાતરી કરો કે તમારી પાસે પૂરતું પાણી અને થોડો સૂકો ખોરાક છે, કારણ કે અંદર કંઈ પણ નથી. ઉનાળો ખૂબ જ ગરમ હોય છે, પરંતુ તમને ખૂબ જ સ્પષ્ટ દ્રશ્ય મળે છે, પરંતુ શિયાળો શ્રેષ્ઠ છે. જો તમે પ્રકૃતિ, જંગલ, પ્રાણીઓ અને પક્ષીઓને પ્રેમ કરતા હો તો મુલાકાત લેવા યોગ્ય છે. નંબર પાંચ, રાષ્ટ્રીય મીઠું સત્યાગ્રહ સ્મારક, દાંડી, ગુજરાત, ભારતમાં સ્થિત રાષ્ટ્રીય મીઠું સત્યાગ્રહ સ્મારક અથવા દાંડી સ્મારક એક પ્રાયોગિક પ્રવાસ તરીકે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે મહાત્મા ગાંધીની ઓગણીસો ત્રીસની દાંડી કૂચની ભાવના અને ઉર્જાને ફરીથી બનાવે છે. મુલાકાતીઓને પ્રસિદ્ધ દાંડીકૂચ અને સત્યાગ્રહ અભિગમના ઇતિહાસની કલ્પના કરાવે છે અને સમજવામાં મદદ કરવા માટે સ્મારક દ્વારા પગલું દર પગલાં માર્ગદર્શન આપવામાં આવે છે, જે આખરે બ્રિટિશ સંસ્થાનવાદી શાસનથી ભારતની સ્વતંત્રતા પરિણમ્યું હતું. સમય સવારે સાડા નવથી સાડા સાત છે. તે ઓછામાં ઓછા દોઢ કલાક લેશે અને તમારે મીઠું બનાવવાની જગ્યાનો આનંદ માણવો જોઈએ. ફોટામાં ટિકિટની વિગતો તપાસો. મેં તાજેતરમાં દાંડીમાં નેશનલ સોલ્ટ સત્યાગ્રહ મેમોરિયલની મુલાકાત લીધી હતી. તે એક ખૂબ જ પ્રેરણાદાયી સ્થળ હતું, જે મહાત્મા ગાંધીની મીઠું કૂચનું સન્માન કરે છે. પ્રદર્શનો અને પ્રતિમાઓ સારી રીતે કરવામાં આવી છે, જે ભારતની સ્વતંત્રતા માટેની લડતનો ઇતિહાસ દર્શાવે છે. બગીચા શાંતિપૂર્ણ છે અને સ્ટાફ મૈત્રીપૂર્ણ છે. આપણા ઇતિહાસના મહત્વના ભાગ વિશે જાણવા માટે આ એક ઉત્તમ સ્થળ છે. ખૂબ આગ્રહણીય. નંબર છ, જાનકીવન. પર્યાવરણ સંરક્ષણ, વન સંરક્ષણ પર્યાવરણ સંરક્ષણ, વન સંરક્ષણ, પર્યટન સ્થળ અને જંગલી જડીબુટ્ટીઓથી ઉગાડવામાં આવેલા સંવર્ધન વગેરે માટે વિકસાવવામાં આવેલ આ ઉદ્યાનને અશોકવન, પંચવટી વન, આમ્રવન, સિંદુરી વન, ચંદનવન, રાશિ નક્ષત્ર વન તરીકે નામ આપવામાં આવ્યું છે. વન નવગ્રહ, દશમૂલ, બિલીવન અને ઔષધિ વન. મુલાકાતીઓ અર્થઘટન કેન્દ્રમાં દરેક વૃક્ષ વિશે જાણી શકે છે. એવું માનવામાં આવે છે કે જાનકી માતા એક સમયે આ વિસ્તારમાં રહેતા હતા. સુરતથી થોડા કિલોમીટર દૂર એક દિવસ માટે સુંદર પિકનિક સ્પોટ. તેમાં યોગ્ય સુવિધાઓ છે. તમે ત્યાં પહોંચવા અને સ્વચ્છ વાતાવરણમાં આરામ કરવા માટે કાર ભાડે લઈ શકો છો. આ વિસ્તારમાં અનેક પ્રકારના વૃક્ષો અને છોડ વાવવામાં આવ્યા છે અને ફૂલોની ઘણી જાતિઓ પણ મળે છે. અમુક અંતરે થોડી મૂર્તિઓ પણ મૂકવામાં આવી છે. નંબર સાત, દંડકવન આશ્રમ, વિહંગમ યોગ. પ્રકૃતિની ગોદમાં બનેલો આશ્રમ એટલે દંડકવન આશ્રમ. આ આશ્રમ ખૂબ જ વિશાળ વિસ્તારમાં બનેલો છે. તેમાં શાંત વાતાવરણ છે, સુંદર બગીચો અને એક નાનકડું પાર્કિંગ છે. બાળકો સાથે સાંજે આશ્રમની મુલાકાત લેવી સારું રહેશે. વાંસદા નજીક અવિશ્વસનીય સુંદર અને શાંત સ્થળ. મંદિર કેમ્પસ અને ગાર્ડન બંનેની સરસ રીતે જાળવણી કરવામાં આવે છે. પાર્કનો સમય સામાન્ય રીતે અગિયારથી બે અને ચારથી સાંજના છ છે. કોઈપણ ઘટનાના કિસ્સામાં પ્રવેશ નકારી શકાય છે. મંદિર કેમ્પસ સવારેથી મોડા રાત્રે દસ વાગ્યા સુધી ખુલ્લું રહે છે. નંબર આઠ, વૈજનાથ મહાદેવ મંદિર. navsari જિલ્લામાં જીતોડિયા ગામમાં આવેલું ભગવાન શિવ ઉર્ફ દેવો કે દેવો મહાદેવનું પ્રાચીન મંદિર છે. તે જીતોડિયા મોગરી રોડ પર જીતોડિયા ગામના આઉટસ્કર્ટ વિસ્તારમાં આવેલ છે. તેના પર મુઘલો અને અન્ય લોકો દ્વારા ઘણી વખત હુમલો કરવામાં આવ્યો હતો. મુખ્ય મંદિરની નજીક આવેલા નાના નાના સમાધિ મંદિરો છે, લડવૈયાઓ જેઓ મંદિરની સુરક્ષા માટે શહીદ થયા છે. મંદિરના શિવલિંગ પર નાના નાના છિદ્રો છે, તેમાંથી સતત પાણી વહે છે. વૈજ્ઞાનિકો હજુ પણ પાણીનો સ્ત્રોત મળી નથી રહ્યો. લોકોનું કહેવું છે કે આ મંદિરની નીચે ગુપ્ત સરસ્વતી નદી વહે છે. તો મિત્રો, આ હતા navsari જિલ્લામાં ફરવા માટેના ટોપના સ્થળો. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો છે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જો તમારે કોઈ પણ કોમેન્ટ્સ હોય કે સજેશન હોય તો કોમેન્ટ્સમાં આપી શકો છો. જય હિન્દ, thank you.